હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો આજે વહેલી ઉઠી ગઈ છું. આજે સાડા આઠ વાગ્યા છે અને વિશાલને હજી ઊંઘ્યા જ રહ્યા છે. વિશાલ, ઉઠ. અને કિરણ પણ ઊંઘ્યો છે. તો આપણે તો જઈએ બહાર અને કામ બામ કરીએ. ચલો ગાઈસ. તો ગાઈસ, દાદા બેઠા છે. Good morning. અને મમ્મી પપ્પા તો સણ ભરે છે. તો પીકુ તો પાણી ભરે છે ગાઈસ, માટલામાં પાણી ભરે. અને પરિણભા બેઠા. તો મમ્મીએ વહેલા વહેલા પેસન ખોણ મેલી દીધું. હમણાં તો મારવા આવે ગાઈસ. આપણી પાડી મીઠું. તો આજે આપણે નવા ઘરમાં કચરો વાળવાનો છે. તો ચલો ગાઈસ, આપણે કચરો વાળી દઈએ. તો આપણે કચરો વાળી દીધો છે બધે, જો ગાઈસ. તો ગાઈસ, આજે બનાવવાનું છે વટાણા અને ડુંગળીનું શાક. તો ડુંગળીને સરખી કરીને મૂકી છે અને વટાણા ફોલાય છે. અને આજે છાશ બનાવવાની છે એટલે પીકુની મમ્મી દહીં ભાગે છે. આપણે ડુંગળી કાપી લીધી છે અને વટાણા ફોલી દીધા છે. હવે એનું શાક બનાવીએ. તો શાક બની ગયું છે. ગાઈસ, આજે જવાનું છે કોલેજ, તો તૈયાર થઈ ગઈ છું અને હવે જમી લઈએ અને મળીએ સાંજે. તો ગાઈસ, કોલેજ જઈને આવી ગઈ છું અને હવે રોટલી બનાવું છું. તો હવે બધા જમવા બેસી ગયા છે, તો આપણે પણ જમી લઈએ. તો આજે જમવામાં શું બનાવ્યું છે ચલો બતાવું. દૂધીનું શાક, ગોળ, રોટલી. તો ગાઈસ, જમીને આવી ગઈ છું અને પીકુ ગોદરા પાથરે છે. તો ચલો બતાવું પીકુ.
અને વિશાલને બેઠા છે, ફોન જોવો હતો હેરાન.
એ ગીત ચાલુ કરે.
અભી ચાલુ કરજે.
એ કાળે ઠાકર.
અને ટીવી ચાલુ છે.
હજુ હવે કરવાની
આ દોડે. અને નહીં દોડવાનું.
એ વિશાલ, વ્લોગ લાગે આપણો આપણો વ્લોગ લાવો કે.
શું લાગે?
આ વાત તો શું શું થાય?
લાવ લાવ. ઊભી ને.
તો ગાઈસ, હવે હે ને વિશાલ આપણો વ્લોગ લાવશે. તો જુઓ ગાઈસ, આપણો વ્લોગ ચાલુ કર્યો છે. એમની એક્ઝામ છે એટલે સ્કૂલ ચાલે છે. તો વિશાલ અને પીકુ ગયા. તો ગાઈસ, રાત બહુ થઈ ગઈ છે, તો બ્લોગને કરીએ એન્ડ. ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you guys, bye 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 bye.